એ મેં કીધું તમે હજી હારા છો કે સહી કરી ગયો તો પછી મારે ધોડા ધોડી નહીં ને.
જમીનના કાગળિયા મૂક્યા તો થતો. હમણાં બકુડો મમરાભાઈ આવશે ને તો જમીનના કાગળિયા લઈને વયા જાહે.
પણ સહી કરી ગયો ને.
તને કીધું ને કાગળિયા મૂક્યા તો થતો.
એ હારું.
લ્યો બોલો, હજી તો વાહામાં થોડીક બળતરા થવા મળી તા તો કાગળિયામાં સહી લેવા મળ્યો.
એ કાગળિયા મૂકી દીધા.
એ લ્યો, વાહામાં બહુ બળતરા થવા મળી.
તો તો મને લાગે વાહામાં મકોડાનો જ વાંધો છે.
ઓ બાપા.
હે, હું છું ભોળા દાદા, કેમ ઓળખાવ છો? એ ભોળા દાદાના વાહામાં કાંઈક મકોડાનો વાંધો છે.
સ્વાગત છે અમારા નવા વિડીયોમાં અને હાલો આપણે ભોળા દાદાના વીડિયો જોવાના છીએ અને ભોળા દાદાને ધન મળે છે અને ધન કોને મળે છે, ભોળા દાદાના માણસને મળે છે કે બકુલભાઈને મળે છે, જોઈએ છે. હાલો.
ટીકમભાઈ ઊભા છે ને?
હા, તે શું હતું?
અમથાભાઈ ક્યાં?
અમથાભાઈ ગયા સકડાને ભાડું લઈને.
એ તમારી હાટુ સકડાના ટાયર લાવ્યા, પછી સકડાના ટાયર બંધ થઈ જવાના છે ને એટલે.
ટાયરમાં મને કઈ ખબર ન પડે. અમથાભાઈ આવે ને ત્યારે આવજો.
ઉભા રહ્યો ને તો અમથાભાઈ રેમી વાત કરી લેવી. અમથાભાઈ, હલો અમથાભાઈ, એ કહું તમારી વાડીએ સકરડાનું ટાયર દેવા આવ્યા હતા, પણ તિકમભાઈ કે અમથાભાઈને પૂછી જવો. એ વાંધો નહીં, લ્યો અમથાભાઈ તો કીધું ટાયર લઈ લ્યો એમ.
ટીકમભાઈ લ્યો ટાયર અને લાવો 500 રૂપિયા.
પણ મારી પાસે તો 450 રૂપિયા છે.
હા તો 450 રૂપિયા આપી દો, હાલશે, બીજું હું?
તમે પાડોશી છો ને, તમારા હું વધારે પૈસા લેવા?
લ્યો.
લ્યો ટાયર. હાલો બકુલભાઈ આપણે.
હારું છું, સકડાને ટાયર લઈ લીધું, ટાયર બંધ થઈ જવાના છે.
તો મિત્રો, એક ફૂંકાઈ ગયેલું ધડિયું છે, એમાં ભોળા દાદા ને બકુલભાઈ ને મમરાભાઈ ને કેહાભાઈ, જમરૂકભાઈ જે હોય એ બધા ધન હાટું દોડ્યા જાય છે અને પણ ત્યાં ભૂત થાય છે અને ભૂત કોઈને ધન દેતું નથી, આખું માટલું લઈને બેસી ગયું છે. તો મિત્રો, હાલો જોઈએ.
હલો, 450 રૂપિયા આવી ગયા, ભાગ પાડો.
અલ્યો 200 રૂપિયા તમારા અને 250 રૂપિયા મારા.
કેમ 200 રૂપિયા મારા ને 250 રૂપિયા તમારા?
લે ટાયર હું લાવ્યો તને?
ટાયર તમે લાવ્યા હતા, પણ અમથાભાઈને ખોટો ખોટો ફોન ન કર્યો હોત તો 450 રૂપિયા આવે.
બકુલભાઈ તો તમે નો આવ્યો હોત ને તોય હું એકલો કોકને ટાયર વેચી દેત.
હવે એકલા કોકને ટાયર વેચવા ગયા હોત તો ખબર પડે, ટાયર કઈ એમ થોડું વેચાય.
આ તો હું છે, આપણે બે રોજ ભાગીદારીમાં ધંધો કરવી છે ને.
તો જ વાહો દુખતો હોય ને.
તો હાલ દવાખાને વયા જાય હાલ.
હવે દવાખાને કાંઈ ના જવું, હવે કાંઈ ઘડે ઘટ પણ વાહાના મકોડા હારા ન થાય.
એટલે એવું હું કામ બોલે, મને બીવરાવે તે.
તો મને તો એવું લાગે હવે તમારો સમય પૂરો થવા ઉપર જ છે.
એટલે?
તો હવે કાંઈ તમે જાજુ નહીં કહેો.
એવું ક્યાં બોલે, હજુ તો મારે દાદુ જીવવાનું છે.
તો પણ એટલા બધા હું બીવો?
પહેલા વાહામાં બહુ બળતરા થાય.
તો તો મને એવું લાગે મકોડાનો જ વાંધો છે.
તો પણ કાંઈક વિચાર ને.
મને એક વિચાર આવ્યો.
હે, ક્યાં ભાગ્યો ઈ તો કે? હા, નક્કી કાંઈક દવા યાદ આવી ગઈ લાગે એટલે જ લેવા ગયો. ઓ બાપા, ઓ બાપા.
યો તો મારા દાદા, આમાં સહી કરી ગયો તો.
હે, શેના કાગળિયા છે?
એ સહી કરી ગયો ને પછી કહું.
હે, ઓય બાપા, જમીનના કાગળિયા હું કામ લાવ્યો?
તો મિત્રો, આ છોકરાએ પણ જોવા આવ્યા છે ભોળા દાદાના વીડિયો અને તમે જોઈ લો કેમ કે કોને ધન મળે છે, કોને માટલું મળે છે. તમે પૂરો વીડિયો જોજો તો એ તમને ખબર પડશે. અંત સુધી વીડિયો જોજો. અને મિત્રો, તમે જુઓ આ ભોળા દાદાના વીડિયો જોવા બધા ભેગા થયા છે. મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં અને ફોલો અને શેરને લાઈક કરી.
માણસો તો હાલો આપણે આગળનો વીડિયો શરૂ કરી દઈએ. તો અમારી ભેગા છે દયાબેન.
ગોતી લેશે. ચાલ ડુમડુમિયા, ક્યાં છે ભૂત દેખાડ. એ ડુમડુમિયો તો હાચી દિશામાં આવ્યો હો.
એ કેમ ડુમડુમિયા ડરવા માંડ્યું? ડરતો નહીં ડુમડુમિયા, તારે જ ભૂતને ભગાડવાનું છે.
જોવો, ઈ ભૂત ભગાડવાનું છે.
અરે હમણાં ડુમડુમિયું ભૂતને ભગાડી મૂકશે. બોલો, ભૂતને ભગાડીને ક્યાં લઈ જવાનું છે? તમારી વાડીએ?
ના રે ના, મારી વાડીએ કાંઈ ભૂતને નથી લઈ જવાનું. ભૂતને તો તમારી હારે લઈ જવાનું છે.
પણ 260 ભૂત તો હું હાચું છું.
પણ તમારી પાસે 260 ભૂત છે ને, ઈ ભોળા દાદાની વાડીએ મૂકી દેજો, પણ આ એક ભૂતને તમે લેતા જજો.
હમણાં ડુમડુમિયું ભૂતને ભગાડી મૂકશે. ચાલ ડુમડુમિયા.
ભોળા દાદા, હમણાં ભૂત ભાગી જાય ને એટલે તરત ઘરેણા લઈ આવવા છે.
મમરાભાઈ, ઘરેણા આવી જાય ને એટલે બકુડાના ભાગ નહીં દેવાનો.
કેમ?
લે, બકુડો ક્યાં આવ્યો?
પણ ભોળા દાદા, આજે કાંઈક કામ આવી ગયું છે એટલે નહીં આવ્યા હોય.
તોય તે બકુડાના ઘરેણામાં ભાગ નથી દેવાનો.
પણ એને ખબર છે એટલે એના ઘરેણામાં ભાગ દેવો જોવે.
ઓય બાપા, તું સાના મને ઊભો રહે ને.
હે તાંત્રિક.
તો મિત્રો, ધનના માટલા હાટું બકુલભાઈ, ભોળા દાદા અને એનો માણસ અને મમરાભાઈ બધા ધનના માટલા હાટું દોડે છે અને ધનનું માટલું કોને મળે છે અને હાલો આપણે જોવા જઈએ. અને ભૂત ભગાડી મૂકે છે બધાને. અને આ વિડીયામાં જો ધનનું માટલું મળે તો વાય, ન કરે કોને મળે છે એ આગલા વિડીયોમાં તમને બતાવીશું. અને મોજ કરો મિત્રો.
તો ભૂત પાસે પહોંચી ગયા.
ચાલ ભૂત, તું જગ્યા મૂકીને ચાલ્યું જા.
હવે આ જગ્યા મારી છે, તું ચાલ્યો જા.
તને ડુમડુમિયાના તાકાતની ખબર નથી, ચાલ્યું જા કહું છું.
તો તને મારી તાકાતની ખબર નથી.
ભાગી જા ભૂત, નહીતર ડુમડુમિયું હમણાં તને ક્યાંય ભગાવી નાખશે.
હવે ડુમડુમિયું મને હું ભગાવતું છું, હમણાં હું તને ડુમડુમિયાને ભગાવીશ ને તો કામ કરો એવા નહીં રહો.
તો ઊભો રે લે.
હે તાંત્રિક તો ભાગ્યા.
તો આપણે ભાગો. હું મમરાભાઈ, તમે તે કેવા માણસો લાવો? હેરું પકડવા વાળા ભાઈને લાવ્યા, ઈ ભાગી ગયા, તાંત્રિકે ભાગી ગયા.
પણ ભોળા દાદા, તાંત્રિક એના બહુ વખાણ કરતા હતા, મને થોડી ખબર ભાગી જાહે.
મમરાભાઈ, મને તો
હે, વાહામાં મકોડો ખસી ગયો.
હા, એવું લાગે છે.
તો તો ગઢે ગઢપણમાં વાહાના મકોડા નો હારા થાય હો.
જોયું ને મમરાભાઈ, એટલે મેં કીધું તું એવું જ કીધું ને.
એ મમરાભાઈ, હું કામ મને બીવરાવો?
હું તમને બીવરાવતો નથી, ખાલી કહું છું. હે, ખોખામાં શું છે?
એ એમાં તો ભોળા દાદાની દવા છે. કા ભોળા દાદા?
હા.
પણ ખોખા ઉપર તો ફરસાણ લખ્યું.
એ તો દવાખાના બોક્સ નહોતું ને દવાનું, એટલે ફરસાણના બોક્સમાં દવા આપી.
ઈ ઓ બાપા.
હે, કેમ બધા સાના માના સૂપ ઊભા?
એ ભોળા દાદાના વાહમાં મકોડાનો વાંધો છે ને એટલે.
હે ભોળા દાદા, વાહમાં મકોડાનો વાંધો છે?
હા, એવું લાગે છે.
હે, વાહનો મકોડો ખાઈ ગયો ને, ઊભા થાવ તો.
એટલે હું તમારી વાતે ઊભો તો.
હા, તો હવે કાલથી ભાગીદારીમાં ધંધો બંધ.
હા, તો કોઈ વાંધો નહીં, કાલથી તમે ભાગીદારી ધંધો બંધ, બીજું હું?
હાલો, નાળિયેર પાણી આવી ગયું, નાળિયેર પાણી પીવો.
હવે બકુલભાઈ, મારે તમારા 25 રૂપિયા નથી રાખવા, હમણાં તમને છૂટા લઈને 25 રૂપિયા આપી દઉં.
હા, તો કાલથી છે ને પ્લાન બાબતે, ક્ષેત્ર બાબતે મને ફોન ન કરતા.
અરે ફોનની તમે હું વાત કરો, આજથી તમને બોલાવું નહીં તો.
હલો, નારિયેળ પાણી આવી ગયું, નારિયેળ પાણી.
ભોળા દાદા, 50 રૂપિયા છૂટા આપો તો મને.
છૂટા નથી, નારિયેળ પીવા છે, બોલો.
શું છે નારિયેળનું?
એ 20 રૂપિયાનું એક, 40 રૂપિયાના બે.
આ બે નારિયેળ આપી દો અને બે પાંચ પાંચ ના સિક્કા મને છૂટા આપજો.
એ 5 રૂપિયા મારે નથી જોતા, ભલે ભોળા દાદા પાસે રહ્યા.
હા, તો 5 રૂપિયા મારે નહીં જોતા, તમે ભોળા દાદા રાખજો, તમે લેજો.
જો આમ હોવું જોવે, બે પાંચ પાંચ રૂપિયા ન લીધા.
હે ભોળા દાદા, નાળિયેર પાણી કેમ આવું છે? પાણી પીતા હોય એવું લાગે.
ઈ તો બકુલભાઈ પાણી પીતા હોય તો પાણી પીતા હોય એવું જ લાગે ને, પાણી પીવી તો કઈ લાડવા ખાવી એવું થોડું લાગે.
પણ અહીંયા નારિયેળનું પાણી તો ગયું હોય, આ તો જરાકે પાણી ગયું નથી લાગતું.
પાણી તો મમરાભાઈ નાળિયેરમાં જેવું પાણી હોય એવું લાગે, એમ કઈ માટલાનું પાણી નાળિયેરમાં ના ભીર્યું.
હાલ ઊભું નથી રહેવું, નારિયેળ લેસા વ્યાજ આવી.
ભોળા દાદા, તમે વાડીએ ખરા આવવાના.
તો મિત્રો, આ વિડીયોમાં તમને એવું જાણવા મળ્યું ઉલા થળીએ કે ભૂત એમ કહે છે કે આ જગ્યા મારી છે, તમે વયા જાઓ. ડુમડુમિયું લઈને આવ્યા છે ભગાડવા ભૂતને, પણ ભૂત કાંઈ ભાગતું નથી. પણ મતલબમાં ધનનું માટલું બીજા કોકને દેવાનું છે, કોકના ભાગમાં છે. તમે આગલા વિડીયોમાં જોજો મિત્રો. અને તો મિત્રો, બીજા વિડીયોમાં મળીશું.